સૌ બનાસકાંઠા વાસીઓને જય માતાજી, જય સિયારામ. હું ભરતસિંહ વાઘેલા, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, આપ સૌને નિવેદન કરું છું કે તારીખ પંદરમી એપ્રિલના રોજ બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર બેન શ્રી ગેનીબેન ઠાકોર પોતાનું ચૂંટણી ફોર્મ ભરવાના હોવાથી આપણે સૌ મોડામાં મોડા દસ વાગે પાલનપુર સ્થળ ડીસા પાલનપુર હાઈવે ચડોતર જય ગોગા હોટલની સામે આપણે સૌ ત્યાં ઉપસ્થિત રહેશું. તો હું સમગ્ર બનાસકાંઠા જિલ્લાના મારા કોંગ્રેસ પરિવારના સૌ કાર્યકર્તા ભાઈઓ, બહેનો, બનાસકાંઠાના સર્વે મતદારો, સૌ વડીલો, યુવાન દોસ્તોને આમંત્રણ આપું છું કે આપ સૌ વિશાળ સંખ્યામાં એ દિવસે ઉપસ્થિત રહી આપણા બનાસના બેન ગેનીબેનના હાથ મજબૂત કરો તેવી અપીલ કરું છું. ધન્યવાદ, આભાર, જય હિન્દ, જય કોંગ્રેસ.